ગુજરાતના અસંખ્ય ગ્રાહકોના વિશ્વાસનું વિશ્વાસ સંપાદન કરવામાં નિષ્ફળ નીવડેલી ગુજરાત ગેસ કંપનીના અણઘડ વહીવટને કારણે સુરતના ગ્રાહકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને પાંચથી છ મહિનાના ગેસ બિલ ગ્રાહકોને મોકલી વધારાના આર્થિક ભારણ લાદવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ સાથે કોંગ્રેસે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અડાજણ ખાતેના ગુજરાત ગેસ કંપની ખાતે પહોંચી જનરલ મેનેજરને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાત ગેસ કંપની દ્વારા ગ્રાહકોની સાથે કંપની એક્ટનું ઉલ્લંઘન કરી છેતરપિંડી કરવામાં આવી રહી છે, જે મુદ્દો કોંગ્રેસ પાર્ટીના ધ્યાને આવ્યું છે. તેથી સાબિત થાય છે કે ગ્રાહકોને જે સુવિધા પૂરી પાડવાની શરતો જે નિયમમાં હોય છે તેને નજરઅંદાજ કરી કંપની નફાખોરીનું કામ કરી રહી છે. તે ગ્રાહકો સાથે છેતરપિંડી સમાન છે. ગ્રાહકોને એક સાથે પાંચથી છ મહિનાના ગેસ બિલ ગ્રાહકોને મોકલી તેમના પર વધારાના આર્થિક ભારણ લાદવામાં આવી રહ્યો છે, જેને લઈને કંપની સામે અસહકાર આંદોલન અને સુવિધા નહીં તો બિલ નહીં તેમ કહી જો કંપની દ્વારા ગ્રાહકોના હિતમાં જન આંદોલન કરવા સાથે કોર્ટમાં જવાની પણ ફરજ પડશે તેમ જણાવ્યું હતું.
ખરેખર જે ગુજરાત ગેસ કંપની જે વિદેશી કંપની ચાલતી હતી તો તે વખતે નિયમિત ગેસના બિલો આવતા હતા અને નિયમિત ગેસના બિલ આવતા હતા, નિયમિત તરત જ જે કોઈ પણ ગ્રાહક અરજી કરે તો તરત ગેસ લાઈન મળી જતી હતી. અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ગુજરાત ગેસ કંપનીએ પોતે એના હસ્તક કરી દીધી છે. હવે એના હસ્તક કરવામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપી દીધી છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપવાના કારણે છ છ આઠ આઠ મહિને બિલો આપવામાં આવે છે. હવે છ છ આઠ આઠ મહિને બિલ આપવામાં આવે ગરીબ મધ્યમ વર્ગના માણસને, એને તેના પર ટેક્સો લાગવામાં આવે અને જેટલા યુનિટ વધે એટલે તે યુનિટનો પર યુનિટના પછી પૈસા વધારે કરવામાં આવે છે. તો મારું કે કોંગ્રેસ પાર્ટીનું કહેવાનું એ થાય છે કે લોકોને ન્યાય મળે અને દર મહિને રેગ્યુલર લાઈન આપણા ગેસ બિલ આપે તેવી અમારી માંગણી માટે અમે આજે ધરના પર ઉતર્યા છે અને અમારા કાર્યકર્તાઓને જે ડિટેલ કર્યા છે તે ખરેખર તે વખોડવાને પાત્ર છે. અમે ચલાવી લઈશું નહીં, અમે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરીશું.
ગુજરાત ગેસ કંપની દ્વારા ગ્રાહકોની સાથે કંપની એક્ટનું ઉલ્લંઘન કરી છેતરપિંડી કરાતી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.